દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. ખૂબ જ દુઃખદ સમાચાર. સમગ્ર ભારત આજે દુઃખી છે. કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ લોકો માર્યા ગયા. નામ અને ધર્મ પૂછી પ્રવાસીઓને ગોળી મારી આતંકીઓએ હત્યા કરી. સમગ્ર વિશ્વમાં ઘેરા પડઘા પડ્યા. અમેરિકા અને રશિયા સહિત અનેક દેશોએ આ હુમલાને વખોડી કાઢ્યો. ગૃહમંત્રી કાશ્મીર રૂબરૂ ગયા. સંરક્ષણ મંત્રીએ અનેક મિટિંગો કરી. પ્રધાનમંત્રી વિદેશ પ્રવાસ પડતો મૂકીને તાબડતોબ પાછા આવ્યા. આમ તમામ સ્તરે આ ઘટના બાદ સમીક્ષા કરાય છે. સમગ્ર ભારતમાં તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા. સુરક્ષા અને ગુપ્તચર એજન્સીઓએ પહેલગામ હુમલાના શંકાસ્પદ આતંકવાદીઓના સ્કેચ જાહેર કર્યા છે. તેમના નામ આસિફ ફૌજી, સુલેમાન શાહ અને અબ્દુલ તલહા હોવાનું કહેવાય છે. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ પણ તપાસ માટે પહેલગામ પહોંચી ગઈ છે. લશ્કરે તોયબાની પ્રોક્સી પાંખ રેઝિસ્ટન્સ ટીઆરએફે આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. હુમલામાં શહીદ થયેલા નેવી લેફ્ટનન્ટ વિનય નરવાલને તેમની પત્ની હિમાંશીએ અંતિમ વિદાય આપી. જે શબપેટીમાં તેમનો મૃતદેહ રાખવામાં આવ્યો હતો તેને ગળે લગાવીને રડી હતી. વિનય અને હિમાંશીના લગ્ન આ મહિનાની સોળમી તારીખે થયા હતા. મંગળવારે બપોરે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકો માર્યા ગયા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. આ હુમલો એવા સમયે થયો હતો જ્યારે બૈસરન ખીણમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ હાજર હતા. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં રોજ પુલવામા હુમલા પછી જમ્મુ કાશ્મીરમાં આ સૌથી મોટો હુમલો છે. કપિલ સિબ્બલે કહ્યું હતું કે ભારત સરકારે પાકિસ્તાનને આતંકવાદી સંગઠન જાહેર કરવું જોઈએ. રાજ્યસભાના સાંસદ કપિલ સિબ્બલે કેન્દ્ર સરકાર પાસે પાકિસ્તાનને આતંકવાદી સંગઠન જાહેર કરવાની માંગ કરી છે. હુમલાની તપાસ માટે એનઆઈએની ટીમ પહોંચી છે. પહેલગામના હુમલામાં બીસીસીઆઈના સેક્રેટરીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ગઈકાલે થયેલા આ ભયાનક આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના જીવ ગુમા ગુમાવવાથી ક્રિકેટ સમુદાય ખૂબ જ આઘાત અને દુઃખમાં છે. રાજનાથસિંહે કહ્યું હતું કે ભારત યોગ્ય સમયે જવાબ આપશે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે વાયુસેનાના એક કાર્યક્રમમાં કહ્યું હતું કે પહેલગામના હુમલાના વિરોધમાં કડક કાર્યવાહી જોવા મળશે. આતંકવાદીઓને છોડવામાં આવશે નહીં. ભારત યોગ્ય સમયે જવાબ આપશે. ઓમર અબ્દુલ્લાએ કટોકટીની બેઠક બોલાવી. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ સાંજે ગત સાંજે છ વાગે કટોકટી મંત્રીમંડળની બેઠક બોલાવી. પહેલગામમાં હરિયાણાના લેફ્ટનન્ટની હત્યા બાદ પત્નીએ કહ્યું હતું કે આતંકવાદીઓ તેમનું નામ પૂછી અને તેમને ગોળી મારી હતી.
પહેલગામના હુમલા માટે પાકિસ્તાનનો આભાર માનનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, જે ઝારખંડના બોકારો પોલીસે એક યુવકની ધરપકડ કરી છે. હુમલા બાદ યુવકે સોશિયલ મીડિયા પર પાકિસ્તાનનો આભાર માન્યો હતો. યુવકનું નામ નૌશાદ છે, તેના પિતાનું નામ મોહમ્મદ મુસ્તાક છે. સુપ્રીમ કોર્ટમાં આજે આ હુમલાના સંદર્ભમાં માર્યા ગયા લોકો માટે મૌન પાળવામાં આવ્યું હતું અને પહેલગામ હુમલાની નિંદા કરી હતી. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો અને કર્મચારીઓ મૌન પાળી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. ભારત સરકાર પાંચ લાખ રૂપિયાની સહાય આપશે. છ પ્રવાસીઓના મોત પહેલગામ હુમલામાં થયા છે, જે મહારાષ્ટ્રના છે. ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થોની અલ્બેનીઝે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાત કરી. તેમણે જમ્મુ કાશ્મીર હુમલામાં માર્યા ગયા લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે નિર્દોષ લોકોની હત્યાની આ ઘટનાએ સમગ્ર વિશ્વ વિશ્વને હચમચાવી નાખ્યું છે. આ મુશ્કેલ સમયે હું ભારતની સાથે છું. માલદીવ્સના રાષ્ટ્રપતિએ કહ્યું કે આતંકવાદી હુમલાથી હું આઘાતમાં છું. માલદીવ્સના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મોઇઝુએ ટ્વીટ કર્યો, પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલાથી હું ખૂબ જ દુઃખી છું અને આઘાત પામ્યો છું. કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહે બૈસરન ખીણનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને સમગ્ર વિસ્તારની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું અને પોલીસ અધિકારીઓ સાથે વાત કરી હતી. કાશ્મીરમાં ગઈકાલે પહોંચી ગયા હતા અને મોડે સુધી બેઠકોનો દોર સંભાળી અને સમગ્ર વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. ભૂટાનના પીએમએ કહ્યું કે અમે ભારત સાથે છીએ. ભૂટાનના પીએમ દાસો શેરિંગ તોબગેએ પહેલગામમાં થયેલા હુમલા પર શોક વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે પહેલગામમાં થયેલ ભયાનક હુમલામાં ભયાનક આતંકવાદી હુમલાના પીડિતો અને પ્રભાવિત લોકો પ્રત્યે સંવેદના અને પ્રાર્થના કરીએ છીએ. ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા પર પ્રવાસીઓના મૃતદેહોને શ્રદ્ધાંજલિ આપતો એક ફોટો પોસ્ટ કરી અને લખ્યો હતો કે ભારે હૃદયથી પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોને અંતિમ શ્રદ્ધાંજલિ. ભારત ક્યારે આતંકવાદ સામે ઝૂકશે નહીં. આ જઘન્ય હુમલાના ગુનેગારોને કોઈ પણ કિંમતે છોડવામાં આવશે નહીં. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પહેલગામ આતંકવાદી હુમલા પછી ખીણમાંથી પ્રવાસીઓના પલાયન પર દુઃખ વ્યક્ત કર્યું હતું દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે કહ્યું કે લોકોના ડરને સમજે છે, તેઓ લોકોના ડરને સમજે છે. ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે અમે સમજીએ છીએ કે લોકો પોતાને અને પોતાના પરિવારને સુરક્ષિત રાખવા માગે છે. પરિસ્થિતિ ધ્યાનમાં રાખી નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને ડીજીસીએ એ શ્રીનગરથી વધારાની ફ્લાઇટની વ્યવસ્થા કરવાનું શરૂ કરી દીધું છે. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝના અનુપમ ખેર, અનિલ કપૂર, સની દેઓલ, કરીના કપૂર, વિકી કૌશલ સહિત ઘણા લોકોએ પહેલગામ હુમલા પર શોક વ્યક્ત કર્યો હતો અને સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ અપલોડ કર્યા હતા. રાજ રક્ષા મંત્રી રાજનાથસિંહે ત્રણેય સેનાના વડાઓ સાથે સીડીએસ સાથે બેઠક કરી છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ દિલ્હીના ત્રણેય સેનાના વડાઓ અને સંરક્ષણ સ્ટાફના વડાઓ સાથે બેઠક કરી છે. પાંત્રીસ વર્ષમાં પહેલીવાર આતંકવાદ સામે કાશ્મીર સંપૂર્ણપણે બંધ છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. દુકાનો, ખાનગી શાળાઓ, કોલેજો, પેટ્રોલ પંપ બંધ રહ્યા છે. ગુસ્સે ભરાયેલા લોકો ભારતીય ધ્વજ અને રસ્તા પર ઉતરી આવ્યા હતા. પાકિસ્તાનના ધ્વજ અને ટાયરો સળગાવવામાં આવ્યા હતા. તેઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પહેલગામ હુમલા પછી જ્યારે ભારતીય સેનાના સૈનિકો બૈસરન ખીણ પહોંચ્યા ત્યારે હાજર રહેલા પ્રવાસીઓ તેમને આતંકવાદી સમજી લીધા. સ્ત્રીઓ અને બાળકો હાથ જોડીને રડવા લાગ્યા. આ પછી સૈનિકોએ કહ્યું કે અમે ભારતીય સેનાના છીએ. તેમણે પ્રવાસીઓની સલામતીની ખાતરી આપી. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગરમાં પહેલગામના હુમલામાં માર્યા ગયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી. આ પછી તેઓ હેલિકોપ્ટર દ્વારા બેસરન ઘાટી પહોંચ્યા હતા. અહીં તેમણે અધિકારીઓ સાથે વાત કરી હતી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સતત સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. પ્રવાસીઓ પર ગોળીબાર કર્યા પછી ભાગી ગયેલા આતંકવાદીઓની શોધ ચાલુ છે. મમતા બેનર્જીએ કહ્યું કે આતંકવાદી હુમલાથી હું ખૂબ જ દુઃખી છું. નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ સંજય કુલકર્ણીએ કહ્યું કે આ એક સુનિયોજિત હુમલો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પહેલગામ હિંસા પર શોક વ્યક્ત કર્યો હતો. સંઘે પોસ્ટમાં કહ્યું, જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામના પ્રવાસીઓ પર થયેલ ક્રૂર આતંકવાદી આતંકવાદી હુમલો ખૂબ જ નિંદનીય અને પીડાદાયક છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, કાશ્મીરથી ખૂબ જ ચિંતાજનક સમાચાર આવ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની પોસ્ટમાં લખ્યું, કાશ્મીરથી ખૂબ જ ચિંતાજનક સમાચાર આવ્યા છે. આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે મજબૂતીથી ઊભું છે. અમે માર્યા ગયેલા લોકોની આત્માની શાંતિ અને ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરીએ છીએ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પહેલગામ હુમલા પર કહ્યું કે ગુનેગારોને કડક સજા મળશે. એ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો વિદેશ પ્રવાસ ટૂંકાવી અને ભારત આવી પહોંચ્યા છે અને સમગ્ર ઘટના અંગે વિશેષ જાણકારી મેળવી રહ્યા છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર. સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.